Hello ji, good morning and welcome back to my YouTube channel. તો ગુડ મોર્નિંગ તમારા માટે હશે, મારા માટે તો હજી શરદી હાલે રહી ને મારો અવાજ યાર મને બહુ પસંદ આવે રો. બહુ બાહુબલીમાં કેમ બહુ શપથ લેરો ખબર હે કે અમરેન્દ્ર બાહુબલી यानी मैं माहिष्मती की असंख्य प्रजा का निर्वहन करने के लिए माता शिवगामी देवी को साक्षी मानकर मैं ये शपथ लेता हूँ। I love this sound યાર. પણ આ રહેશે નહીં, એક બે દિવસ માટે રહેશે. આજે ખંગનું આગમન થયું, મતલબ ઉધરસ બહુ બધી આવે રહી, ગોળી લીધી છે સવારના, પણ હાલ તો ઠીક હે, એટલું માથું નથી દુખતું. ભગવાન કરે કે દવાખાને ના જવું પડે, આજને આજ ને આજ મટી જાય. બાકી અવાજ યાર મને બહુ ગમે રહ્યો. તો આપણા ઘરે આવી એ આટલી બધી ખારક. પણ આ વર્ષે કેરીના ચક્કરમાં જાંબુ હાલ્યા કે ખબર જ ના પડી કઈ એની સિઝન આવીને ખતમ થઈ ગઈ. મતલબ એક બે વાર ચાખ્યા હશે ખાલી ને સિઝન ખતમ. તો આજે જવું છે રાઘવીનું રિઝલ્ટ સબમિટ કરવા, કેમ કે સાંસ્કૃતિક કાર્યક્રમમાં મતલબ જન્માષ્ટમીના દિવસે એને મળશે ઇનામ. ને પેલો જે ઝેરોક્સ કરાવવા ને પછી જવું પડશે નવીન એન્ટરપ્રાઇઝમાં નવીનભાઈને દેવા માટે, કેમ કે નવીનભાઈ છે આપણા સમાજના શિક્ષણ મંત્રી, તો એને આજે દેવા જવું હોય. તો બસ ચલો આપણે જઈએ. તો આરે આપણા નવીનભાઈ, તો આપણે એને રિઝલ્ટ દઈ દીધું હોય, તો હવે એની જવાબદારી છે કે આપણે ઇનામ મળશે કે નહીં?
ઇનામ મળશે.
મળશે ને? જરૂર.
100%.
ભલે ભલે, ચાલો હાલો. અને આપણા ઘરમાં મનીષા ઇનામ લીધું ને હવે રાઘવી ઇનામ લેરી. મેં કદી જિંદગીમાં ઇનામ નથી લીધું.
સ્કૂલમાં પ્રમાણપત્ર મળ્યું હતું.
હા, પછી?
એકવાર આ સમાજમાં મળ્યું હતું ને હવે ફરીથી સમાજમાં મળ્યું.
હર સાલ સમાજમાં મળશે, હે?
અને સ્કૂલમાં બી આ વખતે મળશે.
હે? ઓ, કેટલા બધા ઇનામ થઈ જશે હવે, તને કંપાસ ને એ બધું લેવું નહીં પડે.
પ્રમાણપત્ર બી જશે. મારું પ્રમાણપત્ર પડ્યું હોય, જવું હોય?
ના, મને નથી જોવું, મેં તો જોયું હે.
તે નહીં ગાઈસ.
ગાઈસ ને એ કે ગાઈસ ને પ્રમાણપત્ર બતાવો એમ. તો બતાવશું, હવે નવું મળશે નહીં બતાવશું બસ.
નહીં, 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 હમણાં.
ના, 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 ના.
હાલ.
ના, ના.
ચાલ.
અરે ના. બાપ રે.
બધા પડા ગયા.
જો જબરદસ્તી કરે રી. પ્રમાણપત્ર બતાવો ઈ કે. ક્યાં રાખ્યું તે?
મને ખબર હે.
હાલો. હમણાં અલમારીમાંથી કાઢ્યા એના જો હોસ્પિટલની ફાઇલમાં રાખેલા હે. વાહ, કયું તારું આને? બધા તારા છે?
બધા મારા છે.
ઓહો. જો આ સમાજનું હે, હે ને? આ સમાજનું હે.
હા.
ધોરણ 1નું હે આ તો.
ધોરણ 1નું તો હોય ને. ધોરણ 2નું હવે જડશે તો ધોરણ 1નું જ હોય ને હવે. અને એક આ સ્કૂલમાં મળ્યું હતું.
ઓ, હવે આ સ્કૂલનું હે. આ બી ધોરણ 1નું હે? ધોરણ 2નું હે આ તો.
ના.
હા, શું હે? ધોરણ 2 જો.
ધોરણ 1નું હે.
અરે 2નું હે, આ 2 લખ્યા અહીંયા જો ને.
મગજ. તારીખ નહીં, આ આખું ધોરણ લખ્યું અહીંયા કને. દ્વિતીય છે ને? ઈ તો ક્રમાંક હે, દ્વિતીય ક્રમાંક, ધોરણ 2 છે ને? એવું હે. બીજા હજી કેટલા હે?
બીજા બે જ હજી. મારા આ રિઝલ્ટ હે. રિઝલ્ટમાં આ કયા ધોરણનું? આ બીજાનું હે ને આ પહેલાનું હે.
અચ્છા.
પહેલાનું રિઝલ્ટમાં 94, એ કેટલા પોઈન્ટ છે? બધામાં A, A, A છે.
સારું હે. સારું, હવે તને સમાજમાં આવું મળશે નહીં?
એ ફરતે આવું જ મળશે.
હવે.
ઈ ઇનામ ઝલાવતા હતા ને, બધું એક ભેગું ઝલાવી દીધું હતું ને, ખણાતું એ નતું, વજન.
એવડું શું દીધું તું તને?
કલર્સની આખી એક કીટ હતી.
પછી?
આ કંપાસ હતું.
પછી?
પ્રમાણપત્ર હતું.
ઓહો, એવડું ના ખણાય હે હાથમાં હે? થેલી લઈ જવાની હવે ઘરેથી.
<laughs> થેલી મમ્મી કને હતી, સ્ટેજ ઉપર થેલી ચડી જવું એ કેવી લાગુ?
એને કે અખર લાગતું, મસ્ત લાગ. તો થેલી લઈ જવાની હાથમાં.
જો, આ બીજા ધોરણમાં 96.50.
વાહ, આ ફેરે ઓછા આયા નહીં બીજા ધોરણમાં?
આ વખતે ઓછા જોઈએ ને, કારણ કે બીજો નંબર આવ્યો.
ઓહો.
આ મારી આખી ક્લાસમાં મારો બીજો નંબર હે, પછી ઘરવાળે મારો ફ્રેન્ડ, એનો ત્રીજો નંબર હે ને મારી ફ્રેન્ડનો પહેલો નંબર.
અચ્છા, વાહ.
ઓલી ફાઇનલ હતી ને, એમાં તો મારો પહેલો નંબર આવ્યો તો, મારી ને મારી ફ્રેન્ડનો. બીજા મેં હમણાં બોલી ને, એનો ને મારો ફર્સ્ટ નંબર આવ્યો તો ને હવે સેકન્ડ આવી ગયો.
થર્ડમાં ત્રીજો, ફોર્થમાં ચોથો એમ આવશે ને? હે? પાંચમા ધોરણમાં પાંચમો, છઠ્ઠામાં છઠ્ઠો, સાતમો સાતમો એમ. હે? પછી કોલેજ શું પહોંચીશ ત્યાં સુધી ફેલ.
ઓય, એ તો મારું પાસે કરી લઈશ.
હે.
ઈ તો નંબર ઉપર હોય ને.
હોય.
ઓલા.